હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજે આપણે બનાવવાનું છે બ્લાઉઝ. દસ વર્ષની બેબી માટે બ્લાઉઝ બનાવવાનો છે. ગામઠી ગામઠી આપણે પટ્ટા મૂકી, આવી લેસ મૂકી અને આવી લેસ મૂકીને આપણે બ્લાઉઝ બનાવવાનો છે. તો ચલો આપણે બ્લાઉઝને કટિંગ કરી લઈશું પહેલાં. તો આપણે બ્લાઉઝની લંબાઈ ચેક કરીએ અને પછી આપણે બ્લાઉઝને કટિંગ કરી લેવાનું છે. તો ચલો, બ્લાઉઝની લંબાઈ છે આપણી તેર ઇંચ, તો આપણે બે ઇંચ વધારે રાખીશું. નીચેની કમરપટ્ટી વળશે એટલે આપણે પંદર ઇંચ લઈ લેશું બ્લાઉઝ માટે. ચલો, આપણે શોલ્ડરનો ભાગ લેવાનો છે, તો પહેલાં આપણે અઢી ઇંચનું ગળું લઈ લઈશું, કારણ કે અહીંથી પહોળું રાખવાનું છે. નેક ડિઝાઇન બનાવવાની છે, પેલી બોટ બોટનેક કે ને એવી ડિઝાઇન બનાવવાની છે. તો આપણે બોટનેક ગળું બનાવવાનું છે એટલે અહીંથી પહોળો ભાગ રાખવો પડશે, એટલે આપણે અઢી ઇંચ લેવો પડશે. અને નીચેથી આપણે લંબાઈની સાડા ચાર રહેશે આગળની, એટલે આગળનું સાડા ચાર. પછી આપણે બંને ભાગ અલગ કરી અને પાછળનું જેટલું ઉતારવું એટલું પછી ઉતારીએ. પહેલાં આપણે સાડા ચારનું ગળું કટિંગ કરી લઈએ. તો ચલો આપણે અઢી ઇંચનું લઈ લઈએ અહીંયાથી અને આવી રીતે શેપ આપી દેવાનો છે. ચલો આપણે શોલ્ડર ત્રણ ઇંચના આપણે શોલ્ડર રાખીશું અને આર્મોલનો ભાગ આપણે છ ઇંચનો રાખીશું. નાની દસ વર્ષની બેબી છે એટલે સાડા પાંચ છ જે રાખો એ આવી જાય. ચલો, અહીંથી આપણે ચોવીસ કમર એટલે સાડા આઠ આપણે રાખવાની છે. તો આવી રીતે આપણે કમરથી આવી રીતે શેપ આપી દેવાનો અને આપણે બ્લાઉઝને કટ કરવાનું છે. તો ચલો, આપણે નાની બેબી માટે આવી રીતે બ્લાઉઝ કટિંગ કરવાનું છે. એને પ્રિન્સીસ કટ કશું કરવાનું નથી, ખાલી એમને સિમ્પલ બ્લાઉઝ આપણે નાનું બનાવવાનું છે. તો આવી રીતે કટિંગ કરી અને બ્લાઉઝને બનાવવાનું છે. અને પછી આવી રીતે બંનેને બંને ભાગને કટિંગ કરીને એક ભાગને લઈ લેવાનો અને બીજા પાછળના ભાગને આપણે ગળું જેટલું રાખવું એટલું ઉતારવાનું. ડિઝાઇન બનાવી તો ડિઝાઇન બી બનાવી શકાય. તો ચલો આને આપણે કટિંગ કરી લઈશું. દેખો ફ્રેન્ડ્સ, તો આપણે આવી રીતે બ્લાઉઝને કટિંગ કરી લીધો છે અને હવે આપણે આવી રીતે બ્લાઉઝને કટિંગ કરી અને એક ભાગને અંદરથી નીકાળી દેવાનો છે, પાછળના ભાગને. અને પાછળ આપણે હુકાઈ પટ્ટી રાખવાનું છે એટલે અહીંયાથી આપણે કટ કરી લેવાનું રહેશે. અને આગળના ભાગમાં આપણે પાઇપ આગળના ભાગમાં આપણે પાઇપિંગ જેવી પટ્ટી લગાવી અને ગળું બનાવવાનું રહેશે અને પાછળ આપણે આવી રીતે કટ લગાવી અને પાછળ હુકાઈ કરવાનું છે. તો ચલો આમાંથી આપણે બાય નીકાળી લેશું.
દેખો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે કાપડને વ્યવસ્થિત કટ કરી લેવાનું છે. જ્યાં સુધીનો આપણો આ વ્યવસ્થિત કટ ના થયા ત્યાં સુધી આપણે આવી રીતે કટ કરી જવાનું છે અને આવી રીતે એકદમ સ્ટ્રેટ કરી અને પછી આપણે બાયની લંબાઈ કરવાની છે. તો આપણે બાયની લંબાઈ છે અઢાર, તો બે ઇંચ વધારે રાખી લેશું. એક ઇંચ ઉપર સિલાઈમાં જવાનું છે અને એક ઇંચ નીચે પટ્ટી વળવાની છે. અઢાર છે તો આપણે વીસ ઇંચનું બાય રાખવાની છે. તો ચલો આપણે બાય કટિંગ કરી લઈએ. તો આપણે આવી રીતે બાયનો શેપ આપી અને કટિંગ કરી લેવાની છે. તો દેખો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે ડ્રો કરી દીધી છે બાયને અને આવી રીતે આપણે હવે છ ઇંચનું અહીંયાથી રાખવાની છે પટ્ટી અને પછી આપણે બાયને કટ કરવાની છે. તો બાયને આપણે આવી રીતે ડ્રો કરી અને પછી આવી રીતે કટિંગ કરવાની છે. તો ચલો આપણે બાયને પહેલાં કટ કરી લેશું. દેખો ફ્રેન્ડ્સ, તો આપણી બાય આવી રીતે કટ થઈ ગઈ છે અને હવે આપણું બ્લાઉઝ કટિંગ થઈ ગયું છે. તો આપણે બ્લાઉઝને પ્રિન્સીસ કટ નથી કરવાના, ખાલી આપણે અહીંયા ટક્સ મારીએ તો બી ચાલે અને ટક્સ ના મારીએ તો આપણે આવી રીતે ગામઠી પટ્ટો લગાવવાનો છે, એટલે ટક્સ ના મારીએ તો બી ચાલે. તો આવી રીતે આપણે ગોળ ગળાનો બ્લાઉઝ બનાવી અને પ્રિન્સીસ કટની પટ્ટીઓ નીકાળી, આપણે જે પાઇપિંગ કરતી વખતે પટ્ટીઓ નીકાળે એ પટ્ટીઓ નીકાળી અને અહીંયા મૂકી દેવાનું છે. અને પ્રિન્સીસ કટ આપણે જે કરીએ એ કરવાની કંઈ જરૂર નથી. નાની બેબીનું બ્લાઉઝ છે, દસ વર્ષની બેબીનું, એટલે પ્રિન્સીસ કટની જરૂર નથી. ડાયરેક્ટ આપણે આવી રીતે ગામઠી પટ્ટો લગાવી અને ગામઠી બ્લાઉઝ બનાવી દેવાનું છે. તો ચલો આપણું બ્લાઉઝ કટિંગ કરી અને આપણે એકદમ રેડી કરી દીધું છે. તો બાય ફ્રેન્ડ્સ.